જય સ્વામિનારાયણ મિત્રો, ભાવનગરથી બસો કિલોમીટર દૂર હરિયાણા ખેડા, જ્યાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને અંદર હવે જોઈ કઈ કઈ રીતની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ ચાલી રહ્યો છે, તો ચાલો આપણે ત્યાં જઈએ.
મંદિરનું નિર્માણ ચાલુ થયું ત્યારે પણ શાસ્ત્રી મને કે, નારાયણ દાદા, શું કરશું? મેં કીધું, તમે કયો એમ. એટલે આ જીવન પર્યંત બીજા ગુરુ પરમ પૂજ્ય પુરાણી શ્રી પ્રેમ પ્રકાશદાસજી સ્વામીને વંદન. પરમ પૂજ્ય
સ્વામી અને આપ સૌ હરિભક્તોને અહીંયાથી રૂડા આશીર્વાદ પાઠવો. તો સંત મંડળના એક વયોવૃદ્ધ વડીલ સંત પરમ પૂજ્ય સદગુરુ નારાયણ સેવાદાસજી.
એની જોડી બનાવેલી ભગવાનની ઈચ્છાથી આ બે અર્પણ વિધિ આપણે વહેલી કરવાની છે. આ બે ભક્તોને ખૂબ હૃદયમાં ભાવ છે અને બિપિનભાઈ જો હવે બેઠા છે. ભગવાન સ્વામિનારાયણની દિવ્ય કથાનું આપણે શ્રવણ કર્યું છે. આ દિવ્ય કથાનું ફળ આપણે ભગવાન શ્રી હરિના ચરણોમાં અર્પણ કરીએ. તો આપણે એક સાથે આપણા મંત્રને બોલીએ. કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવા. કાયેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવા કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ.
છેલ્લા દસ દિવસ જે જે કોઈ આવે ને એમ કે સ્વામી પૂરું નહીં થાય, શું કરશું? એટલે અમે સાંજે ભેગા થઈને વિચાર કરીએ કે આપણે શું કરશું. પછી નક્કી કર્યું જેટલું કામ થાય એટલું પ્રતિષ્ઠા કરવાની. અને છેલ્લા દસ દિવસ એ કામ જોરદાર ચાલ્યું. એમાંય પછી સ્વયંસેવકો આવ્યા ને બધાએ જે સેવા કરી, ભાઈઓએ અને બહેનોએ. નિર્માણ થયું એમાં સૌથી મહેનત તો હોય તો પૂજ્ય સ્વામીની છે. કેમ કે સ્વામીના ઘણા બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આ તો ખૂબ મોટી સેવાઓ એમણે કરી છે.
આટલો સરસ મજાનો ભવ્ય અને દિવ્ય મહોત્સવ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ, આવું સરસ મજાનું અષ્ટકોણી મંદિર આપણા સ્થાન ઉપર તૈયાર થઈ રહ્યું હોય અને આવું સુંદર મજાનો પ્રતિષ્ઠાનો મહોત્સવ હોય, આજે પૂજ્ય સ્વામી છ્યાસી વર્ષની ઉંમરે એક યુવાનની જેમ હાથનો ભણકારો કરતા હોય તો આપણી તાલીઓ ચાલુ રહેવી જોઈએ. એકવાર જોરદાર તાલીઓ હો જાય. વાહ ભાઈ વાહ, ધન્ય હો. આજે સમસ્ત સંત મંડળ, વક્તા મહોદય શ્રી પૂજ્ય શાસ્ત્રી શ્રીજી પ્રિયદાસજી સ્વામી પણ આપણને સુમધુર કથાનું રસપાન કર્યું. એવી જ રીતે આ સમગ્ર એવી જ રીતે જ્યારે મંદિરમાં ઘનશ્યામ મહારાજ બિરાજિત થયા છે, વાઘાની સેવા વાલા ભક્તજનો આવી રહી છે. અમારે ખાસ આ ગુરુકુલના સંત મંડળ સાથે આત્મીયતાથી જોડાયેલા મિરાજભાઈ ધીરુભાઈ દાવાણી, આ સમગ્ર ધીરુભાઈના પરિવારના તરફથી ઘનશ્યામ મહારાજના ફૂલના હારની સેવા એ આવે છે. એક મહિલા બનાવી રહ્યા છીએ, આ દ્રશ્યને આપણા જીવનની અંદર ઉતારી રહ્યા છીએ, ત્યારે આ દ્રશ્ય આ સમગ્ર ભામાશાઓ, દાતાશ્રીઓ, યજમાનશ્રીઓ, સમગ્ર ટ્રસ્ટી મંડળ અને સંત મંડળ અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત થયા છે. વાહ ભાઈ વાહ, આપણા ફરી એકવાર જોરદાર તાલીઓથી વધાવો. આવો સમગ્ર હરિભક્તોનું જ્યારે અહીંયાથી સન્માન થઈ રહ્યું છે, વહાલા ભક્તજનો ઘણા બધા સેવાની અંદર મોકલે અને લપક લપક કાયમી માટે ખૂબ સારો સહયોગ આ દાનવ પાર્કના સહયોગી મહિલાઓનો રહ્યો છે. ત્યારે આ સમગ્ર સંત મંડળ, ટ્રસ્ટી મંડળ, આ વાલા ભક્તજનો દ્રશ્ય એક સરસ મજાની છબીમાં કંડારાશે અને આ છબી કાયમીને માટે હૃદય પટલ ઉપર ઉતરી જાય એવી છબી વાળા ભક્તજનો એકવાર જોરદાર તાલીઓથી વધાવો. વાહ ભાઈ વાહ, ધન્ય ઘડી, ધન્ય અવસર, ધન્ય હો. આજે શ્રી સ્વામિનારાયણ ધામનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ એ ખરેખર દિગંતમાં વ્યાપી રહ્યો હોય એવું દ્રશ્યમાન આપણને ત્યાં દ્રશ્ય થઈ રહ્યો છે. ત્યારે આવો વિશેષ સમય લેવો નથી. આપણી વચ્ચે અહીંયા જ્યારે સમગ્ર સંત મંડળ ઉપસ્થિત છે, હરિયાણા સ્વામિનારાયણ ગુરુ શાળાની જવાબદારી સંભાળી અમારે પરમ સ્વામી અને આપ સૌ હરિભક્તોને અહીંયાથી રૂડા આશીર્વાદ પાઠવો. તો સંત મંડળના એક વયોવૃદ્ધ વડીલ સંત પરમ પૂજ્ય સદગુરુ નારાયણ સેવાદાસજી સ્વામી.
જભાલે કુમકુમ ચંદ્ર ધરત વિરામમ માનસ ચિંતય માનસ ચિંતય ચારુ ચરિત્રમ પ્રેમવતી વૃષ પુત્રમ પવિત્રમ માનસ ચિંતય માનસ ચિંતય. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, બીજા ગુરુ પરમ પૂજ્ય પુરાણી શ્રી પ્રેમ પ્રકાશદાસજી સ્વામીને વંદન, પરમ પૂજ્ય અક્ષ ઉત્સવ્યા ભગવાન કહેવાય. રંગોત્સવ, રાસોત્સવ, હે એ શાકોત્સવ, આવા ઉત્સવો કરીને ભગવાન પોતાના ભક્તોને આનંદ આપતા. આ ઉત્સવો કરી અને એનો એક જ હેતુ હતો ભગવાન સ્વામિનારાયણનો કે આવા ઉત્સવ પ્રસંગે કોઈ ભક્તોને કાંઈ ઉત્સવની સ્મૃતિ થાય. મહારાજ કે લીલા ચરિત્રો, કોઈ અંતકાળે જો આવા ઉત્સવ ચરિત્ર યાદ આવી જાય ને તો એ જીવનું પરમ કલ્યાણ થાય. એ જ પ્રમાણે પરંપરા સ્વામિનારાયણ સંપ્રદાયની દરેક ઉત્સવો થતા હોય એમાં દરેક ભક્તો લાભ લેતા હોય. ટૂંકમાં વાત કરીએ તો આ હરિયાળા ગુરુકુલમાં ઉત્સવનો પ્રારંભ થયો ત્યાર પહેલાં નવા બાંધકામો થયા. એમાં પ્રથમ ભક્તિજીવન સ્વામી સાથે મંદિરનું નિર્માણ ચાલુ થયું ત્યારે પણ શાસ્ત્રી મને કે નારાયણ દાદા શું કરશું? મેં કીધું તમે કયો એમ. એટલે આ જીવન પર્યંત મારા વડીલ ગુરુ બંધુ એવા શાસ્ત્રી ભક્તિજીવનદાસ સ્વામીને એની સાથે જ મેં નિર્ણય કર્યો છે કે ગુરુ કે વડીલ બંધુ એ મારે એ પ્રમાણે કરવું. તો મંદિરમાં જે કાંઈ ટાઇલ્સ લાગી, ફ્લોરિંગ, પિંચોતેરમાં રાજકોટ ગુરુકુલનો રજત જયંતિ મહોત્સવ ઉજવવાનો હતો ત્યારે શાસ્ત્રીજી મહારાજ સાથે થોડોક સાથે રહેતો, બાંધકામનું કામ છે, જવાબદારી સામે મને સોંપતા, દેખરેખ રાખવાની, બીજું કાંઈ નહીં. પણ શાસ્ત્રીજી મહારાજ મને કે નારાયણ દાદા, બાપુજી મહારાજ શીખડાવેલું. ત્યારે અત્યારે પણ જ્યારે આ યજ્ઞ કુંડ તૈયાર થયા કરવાનું થયું ત્યારે ભક્તિજીવન સ્વામીને તો વિશેષ વિચાર કરવો હવે.